વધુ સમાચારમાં વાત કરીએ તો ધોરાજી તાલુકાના મોટી મારડ ગામના સરપંચે જ્ઞાતિ ભેદભાવ રાખતા હોવાની લેખિત ફરિયાદ કરી. ધોરાજી તાલુકાના મોટી મારડ ગ્રામ પંચાયતના મહિલા સરપંચને ઉપસરપંચ તથા અન્ય સભ્યો માનસિક ત્રાસ આપતી હોવાની રાવ અનુજાતિના મહિલા સરપંચ હોય જેથી વિકાસના કામોને અડચણ કરી રહ્યા છે. મોટી મારડ ગામના સરપંચ શર્મિલાબેન ચાવડાએ જિલ્લા વિકાસ અધિકારીને લખ્યો છે પત્ર. તો આ અંતર્ગત ગ્રામ પંચાયતના ઉપસરપંચ તેમજ અમુક સભ્યો દ્વારા ખોટી રીતે હેરાન કરી રહ્યા હોવાની વિગતો સામે આવી. મહિલા સરપંચ દ્વારા આત્મવિલોપનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે અને ઉપસરપંચને હેરાન બાબતે આ અંતર્ગત આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી છે અને મોટી મારડ ગામની આ ઘટના સામે આવી છે.
શર્મિલાબેન જમનભાઈ ચાવડા.
શું વિગત છે?
મારી વિગત એવી છે કે છેલ્લા બે વર્ષથી અમારા જે ઉપસરપંચ છે જગદીશભાઈ રતનસિંહભાઈ અધડુક, એ મને ખોટી રીતના માનસિક ટોર્ચર કરી રહ્યા છે અને પંચાયતની અંદર જે હું સારી રીતના મારું શાસન ચલાવી રહી છું એમાં પણ અવરોધ ઊભો કરી રહ્યા છે. તેમજ વિકાસના કામો હું કરતી હોઉં એમાં પણ એ કરવા દેતા નથી અને ખોટા અરજી અહેવાલો કરી અને મને માનસિક ટોર્ચર કરી રહ્યા છે.
શું કઈ બાબતે માનસિક ટોર્ચર કરે?
હું એક દલિત મહિલા સરપંચ તરીકે ત્યાં ફરજ નિભાવું છું, એને લઈને જ્ઞાતિગત ભેદભાવને લઈ અને મારી સાથે આ વર્તન કરી રહ્યા છે. અવારનવાર એ મને ધમકીઓ આપી રહ્યા છે, બેફામ ગાળો આપી રહ્યા છે કે તું આ પંચાયતમાંથી રાજીનામું આપી દે, નહીંતર તને ઘર ભેગી કરી દેશું. હમણાં જ થોડાક દિવસ પહેલાં એ ખનન ચોરી કરતા હતા ત્યારે મેં એને અટકાવેલા અને ત્યારે મેં એને કીધેલું કે તમે આ તમારું જે ખનન ચોરી કરો છો એ બંધ કરી દેજો, જેનો ખાર રાખી અને એણે મને એવું કહેલું કે તું અત્યારે અહીંથી ઘર ભેગી નહીં થઈ જા અને બેફામ ગાળો આપેલી. તેમજ મને એવું કહેલું કે પાંચ તારીખની જે બજેટની મિટિંગ છે એ બજેટની મિટિંગમાં અમે તારા વિરુદ્ધ વોટિંગ કરી બધા સભ્યોને લઈ અને બજેટ ના મંજૂર કરીને તને ઘર ભેગી કરી દેશું.
શું કહેશો બેન, એક દલિત મહિલા છો?
એક દલિત મહિલા તરીકે મને ખૂબ જ હેરાન પરેશાન કરી રહ્યા છે, જેથી આ જે પાંચ વર્ષ છે એ પણ અમને સારી રીતના શાસન ચલાવવા દેતા નથી. કે હું એક દલિત મહિલા છું અને વ્યવસ્થિત પંચાયતનો વહીવટ ચલાવી રહી છું, છતાં પણ એ મને ચલાવવા દેતા નથી.